નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ખાસ તો વૈશાખ મહિનાથી શરૂ થઈ અને ચૈતર માસમાં એક વૃક્ષ છે, એના ફૂલ આપણને ઠેર ઠેર જોવા મળે છે. અને એ વૃક્ષ એટલે મિત્રો લીમડો. લીમડાના ફૂલ એટલે જે લીમડાનો મોર હોય છે, મોર જેને આપણે કોર કહીએ, લીમડાનો કોર. લીંબોળી આવતા પહેલાં જે કોર આવે છે ને લીમડાનો, લીમડા છે અહીંયા કોર અધર છે, થોડા ઉપર છે, એટલે ઉપરથી ડાળી તોડી અને તમને આ કોર બતાવું. આ જે પીળા કલરનો આ જે મિત્રો ફૂલ જેવું હોય છે ને આ કોર હોય છે. ચૈતર મહિનામાં આનું ખાસ વિશેષ મહત્ત્વ હોય છે, એટલા માટે કેમ કે લીમડાનો જે કોર છે ને એક પાવરફુલ દેશી ઔષધિ છે. લીમડાનો કોર છે એનો ઉપયોગ કરવાથી, એટલે કે લીમડાનો કોર છે એ પીવાથી મિત્રો ગરમીની કોઈ પણ સમસ્યા થતી નથી. શરીરની અંદર આખો ઉનાળો જાય ને તોય શરીરમાં ગરમી થતી નથી. મિત્રો, લીમડાનો કોર છે ને શરીરને સૌથી વધારે નેચરલી ઠંડક આપવાનું કામ કરે છે, એટલે એ ખાસ. અને બીજું એ કે જે લોકોને લૂ લાગવાની સમસ્યા ઉનાળાની સિઝનમાં રહેતી હોય ને, તો લીમડાનો કોર જો ચૈતર માસમાં ખાલી એકાંતરા અથવા અઠવાડિયામાં ત્રણ વખત પણ લીમડાનો કોર છે એ પીવામાં આવે ને તો આખા ઉનાળામાં ક્યારેય લૂ લાગતી નથી, ઉનાળાની ગરમી લાગતી નથી. એવી કુદરતી ઠંડક છે આ કોરની અંદર, એવી કુદરતી તાકાત રહેલી છે. હવે આ કોરનો પ્રયોગ કઈ રીતે કરવાનો? તો આજે ફૂલ જુઓ તમે, આવા ફૂલ જે હોય છે ને લીમડાના કોરના, આવા ફૂલ ફૂલ જે હોય છે કુમળા એકદમ, આ તોડી લેવાના છે અને આને ભેગા કરવાના છે. બેથી ત્રણ ચમચી જેટલા ખાલી આવા ફૂલ છે અને તમે આ રીતે કરો એટલે ખૂબ આસાનીથી આ ફૂલ તૂટી જાય છે. મિત્રો, ત્રણ ચમચી જેટલા લીમડાના આ જે કોર છે, આ મોર છે લીમડાનો, ત્રણ ચમચી આજે ઝીણા ઝીણા ફૂલ તોડી એક ગ્લાસ પાણીમાં રાત્રે પલાળી અને રાખી દેવાના. સવારે ઉઠીને જે કોર છે એને પાણીમાં બરાબર મસળી નાખવાનો, મસળી અને પછી એ પાણી છે એને ફરી પાછું ગાળી લેવાનું. પણ પલાળતા પહેલાં ખાસ આ કોર છે ને એને પહેલાં ધોઈ લેવો, પાણીથી સાફ કરવો, કેમ કે અમુક વખત એની અંદર ઝીણી ઝીણી જીવાત હોઈ શકે છે, એટલે કોરને બરાબર સાફ કરી લેવાનું, ધોઈ અને પછી પલાળી સવારે ઉઠીને આ પાણીને પ્રવાહીને ગાળી લેવાનું. ગાળી અને એની અંદર મિત્રો શેઝ સંચળ નાખી શકો અથવા કાળા મરીના બે દાણા ભૂકો કરીને પણ નાખી શકો, અથવા કાંઈ ન નાખો ને તો એમનામ આ પ્રવાહી છે અને ગાળી અને પી લેવાનું છે. સવારે સવારે ખાલી પેટે લીમડાનો કોર છે એ પીવાથી શરીરમાં અઢળક અઢળક ફાયદા થાય છે. ખાસ ફાયદા જે થશે ને એ પહેલાં તો ગરમીને લગતી કોઈ સમસ્યા નહીં થાય, લૂ નહીં લાગે ખાસ ઉનાળામાં. બીજું એ કે આનાથી પાચન શક્તિ મજબૂત બને છે, એટલે પેટની સમસ્યાઓ અને ખાસ એસિડિટીમાં વધારે ફાયદો થશે. બીજું એ કે આ લીમડાનો કોર છે ને એ લોહી શુદ્ધ કરવાનું સૌથી મહત્ત્વનું કામ કરશે, એટલે સ્કિનને લગતી કોઈ પણ બીમારી નહીં થાય. ઉનાળાની ગરમીની સિઝનમાં ઘણા લોકોને ચામડીમાં ખંજવાળ અને ઝીણી ઝીણી જેને અળાઈ તરીકે દેશી ભાષામાં ઓળખીએ, ઝીણી ઝીણી ફોલ્લી થાય અને ખંજવાળ આવે ને ઘમોરિયા ટાઈપની, તો આ ખંજવાળની સમસ્યા પણ જો કોર પીવામાં આવે ને તો નથી થતી. બીજું એ કે જે લોકોને વારંવાર શરદી, ઉધરસ અથવા વારંવાર તાવ આવવાની સમસ્યા રહેતી હોય ને, તો આયુર્વેદમાં તો એવું કહેવાય છે ઘણા પુસ્તકોમાં કે ચૈત્ર માસમાં જો લીમડાનો કોર છે એ આખો મહિનો પી લો ને તો આખા વર્ષ સુધી શરીર છે એની અંદર કોઈ પણ પ્રકારની બીમારી આવતી નથી, તાવ આવતો નથી, શરદી ઉધરસ કે કંઈ પણ થતું નથી, વાયરલ ઇન્ફેક્શન નથી થતું. લીમડો છે, લીમડા લીમડાના કોરની અંદર, લીમડાના જે ફૂલ છે ને, આ લીમડાના મોરની અંદર એન્ટીફંગલ, એન્ટીવાયરલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણ રહેલા છે. એટલે રોગ પ્રતિકારક શક્તિને અનેક ગણી વધારે છે, સાથે સાથે બહારથી આવતી બીમારીઓ સામે લડવાનું સૌથી મહત્ત્વનું કામ કરે છે. અને સૌથી મહત્ત્વનું કામ આનું એ છે કે શરીર છે એને જે ગરમીથી બચાવે છે, શરીરની અંદર વધારાની ગરમીથી બચાવે છે, એટલા માટે મગજ છે એની કાર્યક્ષમતા વધે છે. બીજું એ કે તજા ગરમી જેવી સમસ્યા હોય અથવા ગરમીને લીધે ઘણી બધી સમસ્યાઓ થાય છે, તો ગરમીને લગતી સમસ્યાઓથી લીમડાનો કોર બચાવે છે. એટલે ચૈત્ર માસમાં આપણને ગામડામાં સાવ મફતમાં મળે છે. લીમડો છે એ બધે જ સાવ મફતમાં મળતી વનસ્પતિ છે. એટલે ચૈત્ર માસ આવે છે તો ચૈત્ર માસમાં બને તેટલો, અને જો આ રીતે પલાળીને ન કરી શકો તો પણ મિત્રો એના બીજા પણ પ્રયોગો છે ઘણા, પણ પલાળી ન શકો, સમયની અનુકૂળતા ન હોય ને તો સવાર સવારમાં માત્ર ને માત્ર આવી રીતે બે ડાળખી તોડી અને આ રીતે આને ફૂલ આ રીતે કરી અને આને સીધા જ આમ ખાઈ શકો છો. અને સીધા ચાવીને સવાર સવારમાં બે ચમચી જેટલા ખાઈ જાવ ને તો પણ આના અઢળક ફાયદા થાય છે. અને જે કોરના જે લીમડાના મોર પીવાના ફાયદા થાય છે એ જ ફાયદા ચાવવાથી પણ થાય છે. એટલે ખાસ અને પલાળતી વખતે ખાસ કે આને ધોઈને પલાળવો, કેમ કે ઘણી વખત એની અંદર ઝીણી ઝીણી જીવાત પણ હોય છે. એટલે લીમડાનો કોર છે ને એ અત્યારની સિઝનમાં ચૈત્ર માસની એક દેશી રામબાણ અને સૌથી પાવરફુલ ઔષધિ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.